ડભોઈ તાલુકાના છેવાડા પર આવેલા નાગડોલ ગ્રામ્ય પંચાયતનું ઘર જર્જરિત હાલતમાં જોવા મળ્યું. આધુનિક જમાનામાં પણ આ પંચાયત ઘર જર્જરિત હોવાના કારણે તેને નવું બનાવવાની માંગ ઉઠવા પામી છે. ડભોઈ તાલુકાના નાગડોલમાં આવેલી પંચાયત કંડમ હાલતમાં છે. હાલ આધુનિક જમાનામાં દેશ જઈ રહ્યો છે, છતાં પણ ગામડાની પરિસ્થિતિ જેસે ધ તેવી જોવા મળી રહી છે. ડભોઈ તાલુકાનું નાગડોલ ગામ પંચાયત બાવળના ઝાડ તથા કલર અને કેટલીક જર્જરિત થઈ ગઈ છે. ગામમાં આવતા તલાટી અને અન્ય ગામોમાંથી દાખલો લેવા આવતા તો ક્યાં બેસવું તે પ્રશ્નો છે. કોઈપણ કામ અર્થે તલાટી આવે તો બેસવા માટે જગ્યા નથી. પંચાયત ગામની કંડરમ હાલત જોઈને લોકો વિચારી રહ્યા છે કે દરેક વસ્તુ આધુનિક બની રહી છે, છતાં પણ આપણા ગામમાં પંચાયત ક્યારે બનશે? દરેક તરફથી તૂટેલી જોવા મળી રહી છે. વહેલી તકે ડભોઈ તાલુકાના નાગડોલ ગામની પંચાયત વહેલી તકે નવી બને તેવી ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી છે. હવે બજેટમાં આ ગામની પંચાયતનું પણ સમારકામ થાય તેવી માંગ ઉઠવા પામી છે.